મોરબીના ટંકારા તાલુકાના છત્તર ગામે GIDCમાં આવેલ ગોડાઉનમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ઉતર્યો હોવાની બાતમી ટંકારા પોલીસને મળી હતી. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે જલારામ પ્લાસ્ટિક પાસેના ગોડાઉનમાં દરોડો પાડ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન ગોડાઉનમાંથી અલગ અલગ બ્રાન્ડની પાંચ હજાર નવસો ચાલીસ બોટલો અને સત્યાવીસ હજાર છસો ચપલા મળી એક હજાર સિત્તેર પેટી દારૂ મળી આવ્યો હતો. પોલીસે ટ્રક, કન્ટેનર અને બોલેરો પિકઅપ સહિત રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સ્થળ પરથી રાજસ્થાનના રહેવાસી એવા ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય ફરાર આરોપીની શોધખોળ શરૂ કરવામાં આવી છે.
રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ અને મુકેશ પટેલ સાહેબ મોરબી એસપી શ્રીની સૂચનાથી જિલ્લામાં દારૂની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે માટે ટંકારા પીઆઈ શ્રી છાસિયા અને પીએસઆઈ સગરકા પોતાની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ડીસ્ટાફને ખાનગી બાતમી રાહે હકીકત મળેલ કે પ્રિન્સ વિરેન્દ્રભાઈ ઝાલરિયા અને માણસુર દેવ દેવેન્દ્રભાઈ ડાંગર નામના બે ઈસમો અહીંયા જીઆઈડીસી છત્તર ખાતે ઓગણત્રીસ નંબરના સર્વેમાં ગોડાઉન ભાડે રાખીને પોતે ઇંગ્લિશ દારૂની પ્રવૃત્તિ કરનાર છે. માટે આ પ્રવૃત્તિ વોચ હેઠળ રાખી અને ત્યાં રેડ કરતા આ જગ્યાએ R J passing truck container trailer મળી આવેલ હતું, જેમાં બે કન્ટેનર હતા. એમાં એક કન્ટેનર જે આખે આખું દારૂથી ભરેલ મળી આવેલ અને પંચો રૂબરૂ રેડ કરતા અહીંયાથી એક હજાર સિત્તેર પેટી દારૂ મળેલ, જે કુલ તેત્રીસ હજાર પાંચસો ચાલીસ બોટલ થાય અને એની કિંમત છે એક કરોડ ચાર લાખ બ્યાસી હજાર. અને અલગ અલગ મુદ્દામાલમાં એક મહિન્દ્રા પિકઅપ બોલેરો અને ટ્રેલર બે થઈને આખે આ જે મુદ્દામાલ છે એની કિંમત એક કરોડ ત્રીસ લાખ જેવી થાય છે. આ જે જંગી જથ્થો દારૂનો છે એ અહીંયા કન્ટેનરથી ઉતારી અને સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવનાર હોવાની માહિતી મળેલ છે. જેમાં હાલ ત્રણ આરોપીઓ પકડાયેલ છે, જેમાં ટ્રક ટ્રેલરના ચાલક સાથે જે માણસ છે એ પકડાયેલ છે અને સાથે એના માણસો પોતે ઉતારવા માટે સાથે લઈને આવેલ હતા એ માણસો પકડાયેલ છે અને બાકીના ચાર નામ ખુલવા પામેલ છે, જે હજી પકડવાના બાકી છે. પકડાયેલા આરોપીમાં કમલેશ સનો બાબુલાલ વડેરા, જીતમલ સનો કાલિયા કટારા, નાનીલાલ સનો વાલિયા સિંગાડા, આ તમામ છે એ રાજસ્થાનના છે, જે બાંસવાડા જિલ્લાના છે. આ બોલેરો પિકઅપ છે એ અહીંયા ગુજરાત પાસિંગ છે, જીજે છત્રીસ છે, લોકલ છે. એના ચાલક રાજુરામ છે, જે રાજસ્થાનના રહેવાસી છે, એને પકડવાના બાકી છે. આ બોલેરો પિકઅપથી જે માલ કન્ટેનરથી ઉતારવામાં આવે ગોડાઉનમાં, એ ગોડાઉનમાંથી પછી અલગ અલગ જગ્યાએ કટિંગ કરી અને પહોંચાડવાનું કામ બોલેરો કરતી હોય છે. અને આ જે ગોડાઉન છે એ એવા પ્રકારનું ગોડાઉન છે કે આખી આખી ગાડી છે એ ગોડાઉનની અંદર આવી જાય, જેથી બહારે કોઈને ફરક ન પડે. પણ ટંકારા પોલીસની એલર્ટનેસના કારણે આ કેસ થવા પામેલ છે.